ભાઈને બે જોડે જ આવ્યા અમે તો. એટલે હંમેશા બસ આપણો સમાજ આવી રીતે એક રહે એ જ મારા સમાજને પ્રાર્થના કરું છું. અને જ્યારે પણ સમાજનું કોઈ પણ કાર્ય હોય છે, આવા સંમેલન હોય છે, તો હું ચોક્કસપણે જઉં છું. હા, પણ ગેનીબેને પણ મને બોલાવ્યો હતો, પણ એ વખતે અમુક સંજોગોના કારણે હું નહોતો પહોંચી શક્યો. એ બદલ ગેનીબેન આપની માફી માગું છું. અહીંયા ઉપસ્થિત દરેક આગેવાનો એમને વંદન કરું છું. અને તમને તો મારો શું કહેવું કયો, હા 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 હા, કેમ કે તમારા જ આશીર્વાદ છે. અત્યારે એક નાના ઘરમાંથી એક ઠાકોરનો દીકરો અત્યારે તમે એને સુપરસ્ટાર કહો છો, તો આ બધો તમારો આશીર્વાદ છે. તમે છો તો હું છું, અલ્પેશભાઈ છે અને દરેક આગેવાનો એ બધા જ તમારા આશીર્વાદના લીધે જ છે. અને આવા નવા આશીર્વાદ હંમેશા સમાજના જે સારા કાર્યો કરતા હોય એમના એ આગેવાના ઉપર આગેવાનો ઉપર રાખજો. અને વધારે તો કંઈ કહેતો નહીં, હવે બોલવાનું થોડું હમણાંથી થોડું ચાલુ કર્યું છે એમ તો, પણ ખાલી થોડી ગેનીબેનની મારે એક થોડીક વિનંતી કરવી છે. તમે જે સમાજ માટે બંધારણ આપણા સમાજના કલ્યાણ માટે જ કર્યું છે, બહુ સરસ કર્યું છે, પણ એક બે એવી વાતો છે જે તમારી સમક્ષ રજૂ કરવા માગું છું હું. કેમ કે ઘણા બધા મને ફોન આવ્યા, કેમ કે હું પણ એક કલાકાર છું, એટલે મેં ખાસ પેલા ડીજેવાળાનો બહુ ફોન આવ્યો. એટલે અરે બીજું કશું નહીં, એ લોકોનું પણ શું એમના ઉપર ઘર ચાલતું હોય છે. ઘણા બધા કલાકારો ડીજેમાં જ કામ કરતા હોય છે, તો એના માટે તમે થોડુંક વિચારજો શું કરી શકો. તમે બધા આગેવાનો છો, બધા ભેગા થઈને તમે નક્કી કરજો. હા હા, પણ એટલે અમારા કલાકારોની વાત છે, બરાબર? એટલે એમાં શું થઈ શકે છે તમને, તમે બધા આગેવાનો છો, તમને વધારે ખબર પડશે. કોઈ રસ્તો તમે કાઢજો તો એ લોકોનું ઘર પણ ચાલે. અને સમાજ માટે હંમેશા વર્ષોથી હું ગાતો આવ્યો છું. કેમ કે પહેલાં બહુ ઓછું બોલતો હતો, પિક્ચર હોય તો ડાયલોગ બાયલોગ બોલવાના થાય, પણ જે તે સમયે મેં ગાવાનું ચાલુ ત્યારથી સમાજ માટે મેં ઘણા બધા ગીતો લખ્યા છે. મારા મોટા ભાઈ જીવરાજભાઈએ પણ, જેમ કે જાગો જાગો ઠાકોરો જાગો જમાનો બદલાયો. એ વખતે આપણો સમાજ બહુ જ પાછળ હતો. અત્યારે તો ઘણો બધો સમાજ આપણો ઘણો આગળ આવ્યો છે, શિક્ષણમાં પણ આગળ આવ્યો છે અને વ્યસનમાં પણ એને આમ પાછું જવાની જરૂર છે, પણ એ બી આગળ આવે છે. બોલો, એટલે એમાં આપણે પાછળ જવાનું, બધામાં આગળ નહીં આવવાનું. જો જો આગળ આવવાનું છે તો તો આવવાનું છે. હા, શિક્ષણમાં આગળ આવો, આવા સમૂહ લગ્નો એમાં જોડાઓ, બાળ લગ્નના કુરિવાજો છોડો, એ બધામાં આપણે આગળ આવવાનું છે. તમે તો વ્યસનમાં આગળ આવી જાઓ છો. એટલે એવું નહીં, બીજા સમાજના બી વ્યસન કરતા જ હોય છે, પણ આપણો સમાજ સૌથી વધારે પાછળ રહ્યો હોય તો એનું કારણ વ્યસન જ છે. અને વ્યસનના કારણે આપણો સમાજ ભણી ના શક્યો અને ના ભણી શક્યો એટલે વ્યસનમાં ચડી ગયો. એટલે બસ એટલી જ વિનંતી કરું છું કે વ્યસનોથી દૂર રહો, શિક્ષણ અપનાવો. આ સુંદર મજાનું પગલું અલ્પેશભાઈ આપણા માટે જ, આપણા યુવાનો યુવાન મિત્રો માટે જ કર્યું છે. હા હા, ચલો એક બે લાઈન, કેમ કે ઘણા બધા આગેવાનો છે. હો હે જાગો જાગો ઠાકોર હો જાગો, જમાનો બદલાયો. હો તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો. બાળ લગ્ન ના કુરિવાજ છોડો, જમાનો બદલાયો. તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો મારા જાગો. આમ તો જાગેલું છે અડધી રાતે ત્રણ વાગે, જોવો તમે. હા, ઓમ જાગેલો છો, પણ આમ શું કે અમુક ટાઈમે શું થઈ જાય ખબર નહીં પડતી. એટલે આવા નવા જાગૃત રહો. બસ આપણા સમાજ માટે અલ્પેશભાઈએ સરસ્વતી ધામ વર્ષોથી ઘણા બધા સંમેલનોમાં કહેતા હતા અને આજે એ સપનું પૂરું થઈ રહ્યું છે. પણ પછી આપણું સંકુલ બને એટલે જજો પાછા, નકર પછી ભાડાને આપી દેવાનું થાય. હો હા, એટલે એ બધી પછી જવાબદારી તમારી યુવા મિત્રોની છે. આટલો આટલો આપણા સમાજના આગેવાનો આપણા શિક્ષણ માટે કરતા હોય ને તમે ધ્યાન ના આપો તો પછી સમાજ ક્યારે આગળ આવશે?
એટલે વિનંતી છે, ભણજો અને ભણાવજો. બસ અહીંયા મારી વાત પૂરી કરું છું. આગળ ઘણા બધા આગેવાનો છે. જય ઠાકોર સમાજ.
ખૂબ ખૂબ.